મિત્રો, થોડા દિવસો પહેલાં જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની હતી એ આગળ વધી, રાજસ્થાન ઉપર આવી અને હવે રાજસ્થાનથી આગળ વધી ગઈ છે અને એક વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. મતલબ કે હવે સિસ્ટમ જે છે એ નબળી પડી ચૂકી છે. સિસ્ટમ પસાર થઈ ગઈ છે માટે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ગઈકાલથી જ સારો એવા વરાપ નીકળી રહ્યા છે. ખેડૂતો હવે ખેતીના કામો પતાવી શકે છે. હવે મિત્રો, આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ફેરફાર થશે, પણ હા, કોઈ કોઈ વિસ્તારોમાં હજી પણ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. પણ હવે વરસાદની શક્યતાઓ અમુક જ એકલ દોકલ વિસ્તારોમાં રહેશે, બાકી મોટા ભાગના વિસ્તારોમાં હવે વરસાદનું પ્રમાણ લગાતાર ઘટશે. તો આગામી ત્રણ ચાર દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે અને સૌથી મહત્ત્વનો પ્રશ્ન કે હવે ફરી એકવાર ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત ક્યારથી થશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા વીસેક દિવસોથી ગુજરાતના વિસ્તારોમાં સતત ખૂબ જ વરસાદ પડ્યો અને કેટલાક એવા વિસ્તારો હતા કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળ્યા. હવામાન વિભાગની આગાહી અનુસાર વાત કરીએ તો આગામી દિવસો દરમિયાન હજી પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. અમુક એકલ દોકલ વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. હાલમાં દક્ષિણ ગુજરાતથી કરી અને કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા હજી પણ સક્રિય છે અને આના કારણે હજી પણ કોંકણ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં આની અસર જોવા મળી રહી છે. બીજી તરફ રાજ્યમાં હવે આના સિવાય બીજી કોઈ પણ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે હવે રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. કેટલાક વિસ્તારોમાં વરસાદ એકદમ બંધ થઈ જશે. જો કે ગઈકાલથી જ આપણે જોઈ રહ્યા છીએ કે ગઈકાલથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવે વરાપ નીકળી આવ્યો છે અને આજની તારીખમાં પણ ગુજરાતમાં કોઈ મોટા વરસાદની ક્યાં ગતિવિધિ જોવા નથી મળી. આમ છતાં પણ મિત્રો, આજથી કરી અને આગામી આઠ નવ તારીખ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેશે, પણ હમણાં આગામી આઠ નવ તારીખ સુધી ભારે વરસાદની શક્યતા ક્યાંય પણ નથી જોવા મળી રહી. હળવા મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. આની ઉપરાંત ગુજરાત રિજનમાં સતત આગામી એક અઠવાડિયા સુધી સતત હળવા મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે અને આ વરસાદ ભેજને કારણે જોવા મળશે. અહીંયા સૌથી વધારે વરસાદનું જોર ખાસ કરીને આગામી આઠ નવ તારીખ સુધી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં વલસાડ, ડાંગ, તાપી, નવસારી, ભરૂચ આ જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદનું જોર થોડુંક વધારે રહી શકે છે અને અહીંયા કોઈ એકલ દોકલ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના પણ રહેશે. આના સિવાય સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને દરિયાકાંઠાના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર જોવા મળી શકે છે, જેમ કે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર સહિતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર રહેશે. પણ હા મિત્રો, અહીંયા છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદી ઝાપટા પડી શકે. મોટા વરસાદની શક્યતાઓ અહીંયા પણ હાલમાં કોઈ નથી. આના સિવાય સૌરાષ્ટ્રના જે અન્ય વિસ્તારો છે ત્યાં હવે વરસાદનું જોર ઘટશે, એકદમથી ઘટી જશે અને સાથે સાથે કચ્છના વિસ્તારોમાં પણ હવે વરસાદનું જોર ખૂબ જ ઘટી જશે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પૂરી રીતે બંધ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વરાપ નીકળી આવશે અને ગઈકાલથી જ જોવા જઈએ તો વરાપ નીકળી પણ આવ્યો છે. આમ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. આની સાથે જો આપણે પૂર્વ અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હજી પણ આગામી આગામી એક અઠવાડિયા સુધી હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. છૂટાછવાયા વિસ્તારોમાં મોટા વરસાદની કોઈ શક્યતા હાલમાં નથી. આમાં પણ ખાસ કરીને અમદાવાદ, આણંદ, દાહોદ, છોટાઉદેપુર, ખેડા અને પંચમહાલ જેવા વિસ્તારોમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. મોટા વરસાદની કોઈ પણ શક્યતા નહીં રહે આગામી આઠ નવ તારીખ સુધી. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનું જોર ઘટી જશે, પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટાઓની શક્યતા રહેશે, એ પણ ભેજના કારણે. તો આ તો થઈ ગઈ મિત્રો આજથી કરીને આગામી આઠ નવ ઓગસ્ટ સુધીના વાતાવરણની વાત. હવે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ક્યારથી શરૂ થશે તે વિષયમાં આપણે વિસ્તારથી વાત કરીએ, માટે આ વીડિયો સાથે હજી બન્યા રહેજો. તો મિત્રો હાલમાં હમણાં તો આગામી બે ત્રણ દિવસો સુધી ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ સતત ઘટશે, પણ એના પછી ફરી એકવાર ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. મતલબ કે જોવા જઈએ તો છેલ્લા બે દિવસથી જે વરાપનો માહોલ નીકળ્યો છે એમાં ખેડૂતોને જલ્દીથી જલ્દી પોતાના ખેતીના કામો પતાવી લેવા જોઈએ, કારણ કે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. હા મિત્રો, આગામી દિવસો દરમિયાન ફરી એકવાર ગુજરાતમાં વરસાદનું જોર વધશે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત આ તમામ વિસ્તારોમાં ફરી એકવાર વરસાદનું જોર વધશે. આગામી આઠ ઓગસ્ટથી ફરી એકવાર ગુજરાતમાં વરસાદનું જોર વધવાની શરૂઆત થઈ શકે છે અને આગામી દસ ઓગસ્ટ સુધીમાં ફરી એકવાર ગુજરાતમાં વરસાદનો માહોલ પૂરી રીતે જામેલો જોવા મળી શકે છે. આ ત્રણ દિવસની સ્થિતિ પ્રમાણે મિત્રો હાલમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત તથા બનાસકાંઠા સાઈડના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. આ વિસ્તારોમાં કોઈ કોઈ જગ્યાઓ એવી પણ હોઈ શકે છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, પણ હાલની પરિસ્થિતિ પ્રમાણે આગામી ત્રણ દિવસ દરમિયાન મોટા મોટા વરસાદની શક્યતાઓ ક્યાંય પણ નથી દેખાઈ રહી. ગુજરાતમાં અત્યાર સુધીમાં એક જૂનથી કરી અને છ ઓગસ્ટ સુધીમાં સરેરાશ કરતાં અઢાર ટકા વધારે વરસાદ થઈ ચૂક્યો છે, જેમાં ગુજરાત રિજનમાં સરેરાશ કરતાં ચાર ટકા વધારે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં ઓગણચાલીસ ટકા વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં અત્યાર સુધીમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે, જ્યારે મિત્રો સુરેન્દ્રનગર અને દાહોદમાં અત્યાર સુધીમાં સરેરાશ કરતાં ઘણો ઓછો વરસાદ નોંધાયો છે. પણ હવે ફરીથી જે વરસાદનો એક નવો રાઉન્ડ આવવાનો છે આગામી નવ દસ તારીખથી, એમાં આપણે આશા રાખી શકીએ કે સુરેન્દ્રનગર તેમજ દાહોદ જિલ્લામાં પણ સારા વરસાદ નોંધાય. હાલમાં એવી આશા છે કે આગામી નવ તારીખથી કરી અને અગિયાર તારીખના સેશનમાં ફરી એકવાર બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ શકે છે અને આ સિસ્ટમ ગુજરાત ઉપર પણ અસર કરી શકે છે. હાલમાં બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ આવી હતી ખૂબ જ મજબૂત હતી, પણ એ ડાયરેક્ટ ગુજરાત ઉપર નહોતી આવી, રાજસ્થાન ઉપર અને એના પછી પાકિસ્તાન ઉપર ગઈ. માટે ગુજરાતના વિસ્તારોમાં વધારે આની મોટી અસર જોવા ન મળી. જોવા મળી પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી. બીજા વિસ્તારોમાં આ લો પ્રેશર સિસ્ટમના કારણે અસર તો થઈ, વરસાદ પડ્યા પણ ઘણા ઓછા વરસાદ પડ્યા, એટલા વધારે વરસાદ જોવા ન મળ્યા. પણ હવે જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનવાની છે આગામી નવથી અગિયાર તારીખના સેશનમાં, એમાં આપણે આશા રાખી શકીએ કે આ ગુજરાત ઉપર સારી અસર કરશે. અને ગુજરાતના જે અમુક વિસ્તારો હજી પણ જે વરસાદમાં બાકાત છે, જ્યાં વરસાદ હજી સારા નથી થયા, થયા છે પણ સારા વરસાદ નથી પડ્યા, આપણે આશા રાખીએ કે એ વિસ્તારોને હવે સારા વરસાદનો લાભ મળશે. નવા રાઉન્ડની શરૂઆત જે છે એ આગામી દસ ઓગસ્ટથી ગુજરાતમાં થઈ શકે છે અને પછી ત્રણ ચાર દિવસો સુધી ફરી એકવાર વરસાદનું જોર ગુજરાતમાં રહેશે. જો કે હજી પણ આ સિસ્ટમ બનશે અને પછી આનો ટ્રેક કેવી રીતે આવશે, ગુજરાત ઉપર આવશે કે નહીં આવે, આના વિષયમાં વધારે આપણે જ્યારે જ્યારે દિવસો પસાર થશે તો આપણને વધારે માહિતી મળશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આજના તમામ પ્રશ્નો ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરી છે. મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. અને મિત્રો, તમે ગુજરાતના કયા વિસ્તારમાંથી આ વીડિયો જોઈ રહ્યા છો અને તમારા વિસ્તારમાં હમણાં સુધી વરસાદનું પ્રમાણ કેવો છે, સારો છે, મધ્યમ છે કે પછી હમણાં સુધી હજી સુધી તમારો વિસ્તાર વરસાદમાં બાકી છે? મિત્રો, તમારા ગામનો, તમારા શહેરનું નામ લખીને નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર લખજો.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.